દેશમાં સૌથી વધુ જો કોઈ લાંબો દરિયો કિનારો છે તો તે ગુજરાતમાં છે. ગુજરાતમાં 1600 કિલોમીટર લાંબો દરિયા કિનારો છે. આ દરિયા કિનારા પર ગુજરાત સરકાર એક પોર્ટ સિટી ડેવલપમેન્ટ કરવા જઈ રહી છે. તે બાબતે ગુજરાત મેરીટાઈમ બોર્ડના જે વાઇસ ચેરમેન છે રાજકુમાર બેનીવાલ, તેઓએ ગાંધીનગર સ્વર્ણિમ સંકુલ 1માં જે નર્મદા હોલ છે ત્યાં એક પત્રકાર પરિષદ યોજી હતી અને જે ભવિષ્યમાં આ જે સિટી બનાવવાનું આયોજન છે તેને લઈને પ્રશ્નોત્તરી થઈ હતી. પરંતુ જ્યારે રાજકુમાર બેનીવાલને પ્રશ્ન પૂછવામાં આવ્યા કે જે 1600 કિલોમીટર લાંબો દરિયા કિનારો છે, વાઇબ્રન્ટને લઈને આજે જે તમે પત્રકાર પરિષદ કરી છે, પરંતુ હજી સુધી તેઓનું કહેવું છે કે અમે કોઈ સ્થળ પસંદ નથી કર્યું. કેમ કે તમે લોકો આયોજન કરી રહ્યા છો તો તમારા પાસે હજી સુધી સ્થળ નથી. તે બાબતે તેઓ જવાબ આપ્યો કે અમે એક એજન્સી હજી નક્કી કરી છે અને એજન્સી સર્વે કરશે અને સર્વે બાદ જે છે તેના અમે આયોજન કરીશું કે ક્યાં સિટી બનાવી. આમ જે દરિયા કિનારો તો છે, પરંતુ ક્યાં સિટી બનાવી તે હજી તે નક્કી નથી કરી શક્યા. સવાલ બીજો પણ તેમને તે પૂછવામાં આવ્યો કે જે જૂના બંદરો છે તેને ડેવલપ કરવામાં કેમ નથી આવતા, તેને લઈને પણ તે જવાબ આપ્યા છે. આમ જે રાજકુમાર બેનીવાલ છે, જે પત્રકાર પરિષદ તો યોજી, પરંતુ જે સિટી બનાવવાનું જે તેમણે ભવિષ્યના આયોજનનો રોડમેપ મૂક્યો, સાથે જે જૂના બંદરોનો વિકાસ નથી થયો, સાથે જે પોર્ટને લઈને જે પ્રશ્નો છે તેને લઈને તેઓએ પત્રકારોને શું જવાબ આપ્યા તે પહેલા આપ સાંભળો.
એટલે પોર્ટ સિટી એ એક જ જગ્યા બનશે, કેમ કે એ કન્સેપ્ટ એવું હોય, દાખલા તરીકે આજની ડેટમાં આપના port capacity 500 million metric ton છે. પોર્ટ સિટી કન્સેપ્ટ એક જ જગ્યા ઉપર જ આપને 500 મિલિયન મેટ્રિક ટનના પોર્ટ ડેવલપ કરવાનું આયોજન છે. એટલે એ અત્યારે આપણે એક એજન્સી નક્કી કરી છે જે ફિઝિબિલિટી સ્ટડી આખા કોસ્ટના કરશે. ગુજરાતના આખા કોસ્ટની પહેલાં સ્ટડી કરશે કે કઈ લોકેશન બેસ્ટ છે, પછી એ પ્રપોઝ કરશે.
Are there any shortlisted?
Sir.
Is there any shortlisted city?
No, અત્યારે કોઈ શોર્ટ લિસ્ટેડ નથી, કારણ કે જ્યાં સુધી આપણે સ્ટડી નહીં કરીએ ત્યાં સુધી આપને લોકેશનના એડવાન્ટેજ ડિસએડવાન્ટેજ ખબર ના પડે. એટલે એટલા માટે ફર્સ્ટ અમે એજન્સી અત્યારે નક્કી કરી દીધી છે, એમને વર્ક ઓર્ડર પણ આપી દીધું છે. એ એજન્સી 1600 કિલોમીટર લાંબુ આપનું કોસ્ટ છે, આખા કોસ્ટના એ સ્ટડી કરશે, પછી બતાવશે.
સર, આપે કહ્યું કે નાના બંદરો વિકસાવવા છે આપણે, કે નવા આપણે બનાવવાના છે. હા, એના અનુસંધાનમાં બીજું આપે કહ્યું કે ઔદ્યોગિક વિસ્તારની આજુબાજુમાં નવા પોર્ટ આપણે બને, તો એવી કોઈ એવા લોકેશન ખરા કે આપણે જ્યાં નવા બંદર બનાવી શકીએ કે જ્યાં એની આજુબાજુમાં વસાહતો સ્થાપી શકીએ, કે પછી એને સંલગ્ન આપે કહ્યું એ પ્રમાણે એન્ટરટેનમેન્ટ છે, સિટી છે, એવા કોઈ લોકેશન નક્કી થયા છે?
એ જ મેં વાત કરી કે લોકેશન આપને જ્યાં સુધી આખા કોર્સની ફિઝિબિલિટી સ્ટડીમાં શું હોય, કોઈ જગ્યાના પોઝિટિવ પોઈન્ટ હોય, કોઈ નેગેટિવ પોઈન્ટ પણ હોય, કેટલી દૂર છે એ મેઇન રેલવે લાઇનથી, કેટલા રોડથી દૂર છે, કેટલી ત્યાં લેન્ડ અવેલેબલ છે, આ બધા જોઈને, કેટલા ડ્રાફ્ટ હોય, એના પાણીની ગહેરાઈ કેટલી છે, આ બધા પેરામીટર જોઈને જ આપણે નક્કી કરશું. જ્યાં સુધી ઔદ્યોગિક વિકાસની વાત છે, એના ઉપર ઓલરેડી દાખલા તરીકે અત્યારે આપણે જે જીઆઈડીસીના મોટા મોટા કોમ્પ્લેક્સ આવી રહ્યા છે, એને પણ પોર્ટ સાથે કઈ રીતે લિંક કરી શકાય એના સાથે પણ આપણે વિચાર કરી રહ્યા છીએ.
બેનીવાલ સર, પોર્ટનો વિકાસ કરીએ, બહુ સારી વાત છે. સૌથી મહત્વની વસ્તુ એ કે ગુજરાતના પોર્ટ બંદરના કિનારા ઉપર જે ડ્રગ્સની હેરાફેરી મોટા પ્રમાણમાં વધી રહી છે, એના માટે આપણે શું આયોજન કરીશું જેથી આ પ્રકારની હેરાફેરી અટકી શકે?
અત્યારે અમે પોર્ટની વાત કરી રહ્યા છીએ એટલે
પોર્ટ ઉપર જ થાય સાહેબ, હેરાફેરી પોર્ટ ઉપર થાય છે ને?
યસ.
સર, અંદાજિત ખર્ચ કેટલો હશે સર?
સર, હેરાફેરી પોર્ટ ઉપર નથી થતી?
સર, આ માળખાકીય સુવિધાઓ ઊભી કરીએ પોર્ટ સિટી, એક તમે કીધું મુજબ, તેનો અંદાજિત ખર્ચ કેટલો આપણે આવી શકે?
એમાં શું હોય છે, બે પ્રકારના ખર્ચા હોય છે. ફર્સ્ટ બેસિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર, દાખલા તરીકે રોડ, રસ્તા, connectivity, rail connectivity, electricity, water supply, એના જે ખર્ચા હશે એ સરકાર તરફથી બેસિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપ કરવામાં આવશે. પરંતુ પોર્ટના ડેવલપમેન્ટ હશે એની ઉપર પીપીપી મોડ ઉપર આપના જેટલા મોટા કંપનીઓ હોય આખા વર્લ્ડની અંદર એના આપને પુલ ઇન કરશો, તો એના ઇન્વેસ્ટમેન્ટ, એટલે એ ટુ વે પ્રોસેસ છે.
આ 39% સર, આ 39% જે દરિયાઈ વ્યાપાર જે છે, 39% બરાબર, એમાંથી પ્રાઇવેટ કેટલો અને જીએમબી સંચાલિત કેટલો?
હા, પ્રાઇવેટ એટલે
પ્રાઇવેટ પોર્ટ ઉપર કેટલા પર્સન્ટેજ છે કાર્ગોનો અવર જવર અને સરકારી જીએમબી સંચાલિત પોર્ટ ઉપર કેટલા પર્સન્ટેજ?
સો એ સરસ ક્વેશ્ચન છે. હવે આપના જીએમબીના જે રોલ છે, અગાઉ એટલા 95 પહેલાં શું હતા, બધા પોર્ટ જીએમબી પોતે ઓપરેટ કરતા હતા. અત્યારે આપના આખા રોલ બદલાઈ ગયા છે. જીએમબીના મેજર રોલ રેગ્યુલેટર તરીકે છે, આપના પોર્ટ ઓપરેટર તરીકે નથી. એટલે જે કંઈ એ છે એ બધું પ્રાઇવેટ પોર્ટ માધ્યમથી જ છે.
સર, એક હિન્દી સર, આ પોર્ટ સિટી પ્રોજેક્ટ છે એ કેટલા અબજનો છે અને કોણ ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે એમાં?
હા, લાસ્ટ ક્વેશ્ચન. સી, અત્યારે બેસિક પ્લાનિંગ આપણે કરીએ છીએ પોર્ટ સિટીના લોકેશન, ફિઝિબિલિટી, બેસિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એની સાઇઝ, એની પ્લાનિંગ અત્યારે આપણે કરી રહ્યા છીએ. એ પછી એક વર્ષની અંદર એ આખી પ્લાનિંગ થશે, પછી આપના એના પ્રોજેક્ટ થશે, પીપીપીના પાર્ટનરશિપ થશે, એના આધારે આખું પ્લાનિંગ થશે.
જે પ્રકારે રાજકુમાર બેનીવાલે આજે પત્રકાર પરિષદ યોજી હતી, ભવિષ્યના પોર્ટને લઈને વાત કરી હતી, પરંતુ તે ખુલીને જવાબ નતા આપી શકતા. તેમના જવાબ મોટા ભાગે એવું લાગતા હતા કે ગોળ ગોળ આપેલા છે. આમ સરકાર જે પોર્ટના વિકાસની તો વાતો કરે છે, પણ પોર્ટને લઈને જે સવાલો ઊભા થઈ રહ્યા છે, સાથે જે પ્રાઇવેટીકરણને લઈને જે પ્રશ્નો ઊભા થયા છે, તેમનું કહેવું છે કે 2022-23ના અંદર 39%નું ટર્ન ઓવર થયું, પરંતુ તેમાં સરકારનું કેટલું હતું અને પ્રાઇવેટનું કેટલું હતું તેનો પણ તે હજી સુધી જવાબ આપી શક્યા નહીં. હવે જોઈએ કે હાલ જે તેઓએ જે જાહેરાત તો કરી છે, પણ આ જે સિટી ડેવલપમેન્ટ ક્યારે બને છે, કેટલું રોકાણ આવે છે, તેનું સરકારીકરણ થાય છે કે પ્રાઇવેટીકરણ, તે જોઈએ. કેમેરામેન રાજેશ ઠાકોર સાથે તોફિક ઘાંચી, નવજીવન ન્યૂઝ, ગાંધીનગર.